જનની વેદના એક ખૂબ જ સુંદર અને ઊંડી ભાષાવાળી ભાષા છે. જનની એટલે મા અને વેદના એટલે દુઃખ અથવા પીડા. એટલે જનની વેદનાનો અર્થ થાય છે માતાની પીડા. ખાસ કરીને જ્યારે મા જ સંતાનને જન્મ આપે ત્યારે તેને જે શારીરિક અને માનસિક દુઃખ સહન કરવું પડે છે તેની અનુભૂતિ. શ્રીમતી પીડી શ્રોફ સંસ્કાર દીપ વિદ્યાલય દ્વારા જનની ચિંતન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્પેશિયલ કોર્ટ CBI અમદાવાદના માનનીય જજ શ્રી ધર્મેન્દ્રસિંહ રણા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકો અને વાલીઓ સાથે ધર્મેન્દ્રસિંહ રણાએ જમ્મુમાં થયેલા આતંકી હુમલામાં શહીદોને બે મિનિટ મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ તેઓએ માતૃત્વના મહત્વ અને મા માટેના સન્માન વિશે બાળકો તથા તેમના માતા પિતાઓ સાથે સંવાદ કર્યો અને સમજણ આપી કે કેવી રીતે માતાની ભાવનાઓ, ત્યાગ અને વેદનાનું સાચું મૂલ્ય સમજવું જોઈએ. જનની વેદના વિષય પર ઘણીવાર કવિતાઓ, લઘુકથાઓ અને લેખો પણ લખાયા છે, જે માના ત્યાગ, પ્રેમ અને સહનશક્તિનું વર્ણન કરે છે. જ્યારે એક મા પોતાની કોખમાં એક નવજીવનને પોષે છે ત્યારે તેના શરીર અને મન ઉપર અનેક પરીક્ષાઓ આવે છે. નવ મહિના સુધી સતત સ્નેહ અને શક્તિથી બાળક માટે જગ્યા બનાવવી એ કોઈ સરળ કાર્ય નથી. દરેક દિન, દરેક ક્ષણ મા એ દુઃખ સહન કરતી રહે છે. શરીરનો દુખાવો, ભાવનાઓનો બોખ અને ભવિષ્ય માટેની ઉથલપાથલની ચિંતાઓ. જન્મ સમયે જ્યારે બાળકની કૂખ બહાર આવે છે ત્યારે કોઈના આંખમાં આનંદના આંસુ આવે છે, પણ તે પાછળ કેટલાય કલાકોની અસહ્ય પીડા છુપાયેલી હોય છે. તે પીડા એવડી અફાટ હોય છે કે વધુ સહન કરવા માટે ફક્ત એક જ શક્તિ જરૂરી હોય છે, માતૃત્વનો પ્રેમ. એ પ્રેમ એ ધકેલે છે, સંઘર્ષ કરાવે છે અને છેલ્લે જીવનની સૌથી વિશેષ ઉપલબ્ધિ સંતાનના અવતરણથી માતા એક નવો અવતાર પામે છે. મા માટે સંતાન માત્ર લોહી અને માંસ નથી, એ એનું સપનું છે, એનું અસ્તિત્વ છે, એનું જીવંત સપનું છે. એટલે જ કહેવાય છે કે જનની વેદના એણે જ જાણે કે જેણે જીવન આપ્યું છે.